Dharam Karodiya, assistant engineer civil. હું જો Rajkot જિલ્લાની વાત કરું તો Rajkot જિલ્લામાં મહત્વે ટોટલ મેજર અને માઇનર સ્કીમમાં 27 જેટલી સ્કીમનો સમાવેશ થાય છે. તેમાં રાજકોટમાં આપણે લાલપરી તળાવ છે, આજી 1 2, ભાદર 1 2, ન્યારી 1 2 જેટલી મેજર સ્કીમો આવેલી છે. હવે આ સ્કીમોમાં આશરે હું પાણીના જથ્થાની વાત કરું તો આપણે ટોટલ ભાદર ડેમ છે તેમાં આશરે 50% જેટલું પાણી રહેલું છે. લાલપરી જે છે તેમાં 72% જેટલું સ્ટોરેજ રહેલું પામેલું છે. આ ઉપરાંત આજી 1માં 70% છે, આજી 2 કે જેમાં 90% જેટલું પાણીનું સ્ટોરેજ છે. આ ઉપરાંત ન્યારી 1માં 65% તેમજ ન્યારી 2માં 75% જેટલો પાણીનો જથ્થો રહેવા પામેલ છે. હા, જેમ મેં પાણીના જથ્થાની વાત કરી તેમાં આશરે એવરેજ જો ઓવરઓલ જોવા જઈએ તો આશરે 60%થી વધારે પાણીનો જથ્થો રહેલો છે ઓવરઓલ. હવે પાણીના જથ્થાની દ્રષ્ટિએ જોતાં નજીકના ટૂંક સમયમાં પાણીની તંગી સર્જાવી ન જોઈએ તેવું દેખાઈ રહ્યું છે. હવે ડેમમાં અત્યારે આકરા ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. હવે જેમ જેમ સમય પસાર થશે તેમ ઉનાળો વધવાનો છે ટૂંક સમયમાં, એટલે કરકસરપૂર્ણ પાણીનો ઉપયોગ કરે તેવી મારી લોકોને અપીલ છે.